નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi સહિત સમગ્ર રાજ્યમાં લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, તેવામાં એકવીસ છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવાને સાત લાખ મતની લીડથી જીતાડવા દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા મેદાનમાં ઉતાર્યા છે. છેલ્લા બે દિવસથી દસ ઉપરાંત તાલુકા પંચાયતની સીટ પર મોદીનો પરિવાર સભા યોજી જશુભાઈ રાઠવાને જીત આપવા હાકલ કરી, ત્યારે ભાજપ કાર્યકરોમાં પણ ઉત્સાહ વધી રહ્યો છે અને પ્રહારને પ્રચંડ બનાવી રહ્યા છે. આજે જૂની માંગરોળ ગામે મોદીનો પરિવાર સભા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. ધારાસભ્ય શૈલેષ મહેતા, સંયોજક શશિકાંત પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ અશ્વિનભાઈ પટેલ, તાલુકા પ્રમુખ દિનેશ પટેલ, મહેશભાઈ પટેલ દાજીની ઉપસ્થિતિમાં કાર્યકરોને વધુમાં વધુ મત અપાવી જસુભાઈ રાઠવાને વિજયી બનાવવા માટે હાકલ કરવામાં આવી. તાલુકાના ચાંદોદ, તેન તળાવ, જૂની માંગરોળ, વડજ, વઢવાના સહિતના ગામોમાં મોદીનો પરિવાર સભા યોજાઈ. જૂની માંગરોળ ગામના આગેવાન સંજય ઠાકોર, પ્રિતેશ ઠાકોર, જિગ્નેશ ઠાકોર સહિત આગેવાનો દ્વારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાનું સ્વાગત કરી તેઓના આહવાનને ઝીલી લઈ જસુભાઈ રાઠવાને જીતાડવા માટે તેઓએ પણ બાહેધરી આપી હતી.
સભાની ચૂંટણીને અનુલક્ષીને આજે ડભોઈ વિધાનસભામાં આવતી ચાણોદ જિલ્લા પંચાયતની તમામ તાલુકા પંચાયતો પર મોદી પરિવારની ગ્રુપ મિટિંગોનું આયોજન કરવામાં આવ્યું હતું. એના ભાગરૂપ અત્યારે ચાણોદ ખાતે પણ મિટિંગ કરવામાં આવી. મોટી સંખ્યામાં મોદી પરિવારના સમર્થકો અહીંયા ઉપસ્થિત રહ્યા. સાતમી તારીખે મતદાન છે, ચોથી જૂને પરિણામ આવવાનું છે. આ વખતનું પરિણામ એ ભારત વર્ષના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાવાનું છે. મોદી સાહેબ સતત ત્રીજી વાર વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે અને એમનો જે ટાર્ગેટ છે કે એનડીએની ચારસો ઉપરાંત સીટો આવે, એમાં છોટાઉદેપુર લોકસભાના જસુભાઈ રાઠવાને પણ અમારે જે અમારા પ્રદેશ અધ્યક્ષનો સૂચન છે કે પાંચ લાખ કરતાં વધુ મતે જીતાડવાનો, એમાં ઉમેરો કરીને અમે સાત લાખ મતે છોટાઉદેપુર લોકસભા જીતે એના પ્રયત્નમાં લાગેલા છે. આજે ચાર તાલુકા પંચાયતોમાં ગ્રુપ મિટિંગ કરવામાં આવી છે. લોકોનો ખૂબ જ સુંદર પ્રતિસાદ છે. સામે વિપક્ષમાંથી કોણ ઉમેદવાર છે લોકોને ખબર નથી, વિપક્ષ ચૂંટણી લડે છે કે નહીં એ કોઈને ખબર નથી. ભારતીય જનતા પાર્ટી, મોદી સાહેબ અને મોદી પરિવાર, આના સિવાય આ વિસ્તારમાં ખાસ કરીને ડભોઈ વિધાનસભામાં કોઈને કોઈ રસ નથી અને કોઈ દેખાતું પણ નથી. ત્યારે આ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં મતદાન થશે અને મોદી પરિવારની જે જવાબદારી છે કે પરિવારના સભ્ય તરીકે મતદાન કરાવવું અને ભારતીય જનતા પક્ષની તરફેણમાં, મોદી સાહેબની તરફેણમાં કરાવવું, એના માટે આ ગ્રુપ મિટિંગોમાં ચર્ચા કરવામાં આવે છે. અને અહીંયાથી પ્રતિસાદ પણ એવો મળે છે કે મોદી પરિવારના સભ્યો તરીકે ચૂંટણીના દિવસે મોટી સંખ્યામાં મતદાન કરાવવા.